નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની એક પારિવારિક કહાની છે અને નાના મોટા દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો, તેમજ કોમેન્ટ કરીને તમારા પ્રતિભાવ જણાવીને અમને પ્રોત્સાહિત કરજો, જેનાથી અમે આવીને આવી નવી નવી કહાનીઓ તમારી સામે પ્રસ્તુત કરી શકીએ. અને તમે આવી જ અવનવી કહાની સાંભળવા માગતા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી રામ લખી દેજો, જેથી ભગવાન શ્રી રામની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. તો તમારો વધુ સમય ન લેતા ચાલો શરૂ કરીએ આજની કહાની. જમનદાસ મહેતા એક્સપોર્ટ ઇમ્પોર્ટના વ્યવસાય સાથે છેલ્લા દસેક વર્ષથી સંકળાયેલ હતા. તેમના પરિવારમાં માત્ર તેમની વહાલસોયી પત્ની સાથે તેઓ શહેરના પોશ વિસ્તારમાં આલિશાન બંગલામાં રહેતા હતા. ઈશ્વર પાસે ક્યારેય કોઈ દીકરાની તો એણે માંગણી કરેલી જ નહીં, પરંતુ એમને દીકરો ન હોવાનો કાયમ વસવસો રહેતો હતો. ઘણા સમય પછી આજે એ અમસ્તા જ લોંગ ડ્રાઈવ પર નીકળ્યા હતા અને હાઈવે પર એક ચાની કીટલી જોઈ તો તે પોતાની તલપ રોકી ના શક્યા અને ત્યાં ચા પીવા માટે ઊભા રહ્યા. ત્યારે ત્યાં એક છોકરો આવ્યો અને એમને કહેવા લાગ્યો કે સાહેબ, કંઈક ભીખ માગું તો આપશો? લોકો પાપી પેટ માટે માંગતા હોય છે, પરંતુ હું મારી એકની એક બીમાર બહેન માટે માગું છું. મારા લાયક કંઈક કામકાજ હોય તો આપશો? હું બેકાર છું, મારે કામની ભૂખ છે, મને ભીખમાં કોઈ પણ કામ આપો, હું તમારો ગુલામ બનીને રહીશ. ત્યારે પોતાના સૂટની કિનારી પકડીને ભીખ માંગનાર બાર વર્ષના બાળક સામે જમનદાસ મહેતાએ કરુણાથી જોયું. પોતાના ધંધામાં એને બધા મહેતા શેઠ જ કહેતા, એટલે ત્યારે એને આશ્ચર્ય થયું કે અહીં કોણ જાણીતું હશે? તેણે પોતાના શરીર પર નામ માત્રના કપડાં પહેરેલા હતા અને તે પણ ઘણા દિવસોથી ધોયા વિનાના, અને બરછટ લાંબા વાળ, દુબળી કાયા, પણ ચહેરા પરની ખુમારીની ચમક અને ભાષામાં સામેવાળાને સાંભળવા મજબૂર કરે એવી મોહિની હતી. ત્યારે જમનદાસ શેઠ થોડીવાર ભૂલી ગયા કે પોતાના હાથમાં રહેલી વિદેશી સિગરેટ તર્જની અને અનામિકા આંગળીને દઝાડી રહી છે. શેઠ ત્યારે વિચારી રહ્યા હતા કે આ અજાણ્યા ચિતરેલ હાલ છોકરા માટે એના મનમાં કૂણી લાગણી કેમ થઈ રહી છે? ઈશ્વરનો કોઈ સંકેત તો નહીં હોય ને? મારા જેવા નાસ્તિક માણસ માટે ભગવાન ક્યાંથી ભૂલો પડે? ગમે તે હોય, પણ આ છોકરાની આંખો છે પાણીદાર. ત્યારે શેઠને એ છોકરામાં દિલચસ્પી લાગી, એટલે તેણે એ છોકરાને બાજુમાં બેસાડીને તેને પૂછ્યું, ક્યાં રહે છે અને તારી ઉંમર તો ભણવાની છે, આમ કામ ધંધો કેમ શોધે છે? તારા માવતર ક્યાં છે?
ત્યારે તે છોકરાએ કહ્યું, અજ્ઞાનનું અંધારું જ અમારું ઘર છે અને ભણવું હોય તો એ મારી જેવા અનાથ ગરીબ ભણી ન શકે. મારે મોત આવે એ પહેલાં ભૂખે મરવું નથી, એટલે તો કામ ધંધો જોઈએ છે. માંગવું એ તો મરવા બરાબર છે સાહેબ, પણ શું કરીએ? વાહ કાયા કુશળતાને! આવા ખડતલ વિચારો ક્યાંથી શીખ્યો આવું? અને તને લખતા વાંચતા આવડે છે? શું નામ છે તારું? મારા જેવા ગરીબની શું મશ્કરી કરો છો સાહેબ? હું રહું છું ત્યાં સામે એક નિશાળ છે. માસ્તર કાળા પાટિયામાં એકલવ્યના પાઠ ભણાવે છે. એ જોઈને ઝાડની ઓથે માટીમાં એકડા બગડા લખતા શીખ્યો છું. બાર વર્ષની ઉંમરે બહેનની જવાબદારી લઈને ફરતો ભૂખ્યો ભાઈ કામની ભીખ માંગતો હોય એના નામનું શું મહત્વ હોય? મારું કોઈ નામ નથી અને અમને નામના ધરાવતા લોકો ગાળથી બોલાવે છે. ત્યારે શેઠ તો આ બાળકની કટાક્ષમય શિષ્ટ ભાષાથી પ્રભાવિત થઈ રહ્યા અને તેણે એની પારખું નજરથી બાળકની ક્ષમતા માપી લીધી. યોગ્ય કેળવણી અને વાતાવરણ મળે તો આ કોયલામાં છુપાયેલા હીરાને ચમકાવી શકાય એમ છે. રમવાની અને ભણવાની ઉંમરે કર્મયોગની વાતો કરનાર બાળક સામાન્ય કેમ હોઈ શકે? કોઈ સામાન્ય સ્ત્રી પુરુષ આના માવતર ન હોઈ શકે. છોકરો તો છોકરો, એના વિચારોએ દત્તક લેવા જેવા છે. આ ઉંમરે આવી સમજ અને ભાષા! ત્યારે શેઠને કંઈ મગજમાં નહોતું બેસતું. ચા પીવી છે તારે? અને તારી બહેન ક્યાં છે? કોઈ સગાવહાલા છે કે નહીં? સાવ આમ નોંધારા તો નહીં જ હોવ ને? શેઠે કીટલીવાળાને બોલાવી ચાનો કપ છોકરાના હાથમાં આપતા પૂછ્યું. સાહેબ, મારે ચા નથી પીવી. અમારા જેવા તો ચાહના તરસ્યા હોય છે. મને ક્યાંક કોઈ કામ અપાવી દો તો તમારા નામની રોજ કોઈને ચા પીવડાવીશ. હજી એ છોકરો વધુ કાંઈ આગળ બોલે એ પહેલાં એની બહેન લથડિયાં ખાતી ત્યાં આવી પહોંચી. છોકરા જેવડી જ એ છોકરી હતી અને તે પણ ગણ્યાગાંઠ કપડાના ચીથરામાં પોતાની જાતને સંતાડી રહી હતી. બાળપણમાં જ શરીર અને ચહેરા પર પાનખરે પાંખો ફેલાવી હોય એવું લાગ્યું. તેનો ચહેરો ધૂળથી મલિન પણ તેજસ્વી લાગ્યો. મુખાકૃતિ જોતાં એવું લાગ્યું ભાઈ બહેન સમયની કારમી થપાટ ખાઈ રહ્યા છે. એના ચહેરાની પ્રતિકૃતિ પ્રબળતાથી કોઈની ચાડી ખાતી હોય એવું લાગ્યું. ત્યારે શેઠને એ બંને જોડિયા હોય એવું લાગ્યું. ત્યારે તે છોકરી એના ભાઈના પડખામાં શેઠ સામે આશાભરી નજરે જોઈને લપાઈને બેઠી. ત્યારે શેઠ તે છોકરીનું અવલોકન કરવામાં વ્યસ્ત હતા. ત્યારે પેલો છોકરો શેઠને જોઈ રહેલો. કપડાં, ગાડી અને વ્યવસાય ઉપરથી તો કોઈ શાલીન માણસ હશે એવું લાગ્યું. અલબત્ત પહેરવેશ પરથી કોઈના આચરણનો અંદાજ કેમ કાઢવો? ત્યારે છોકરી મહામહેનતે ઊભી થઈને બાજુમાં જ ખરી પડેલા કેસુડાના ફૂલને નાનકડા ખોબામાં લઈને શેઠ સામે ધરી રહી હતી. ત્યારે શેઠે છોકરીના હાથને અડતા એ તાવથી ડગડગી રહી હતી. વર્ષો પહેલાં આવો જ ખોબો કેસુડા સાથે શેઠે જોયેલો. એ યાદ આવતા શેઠના હાથમાંથી ચાનો કપ પડી જાય છે અને તે ફાટી આંખે બંને ભાઈ બહેનને જોઈ રહ્યા હતા. સ્મિત સાથે સામે ઊભેલી છોકરીની મુખાકૃતિ સ્પષ્ટ વંચાઈ ગઈને જાણે સામે એની ખાસ મિત્ર ખુદ વાસંતી ઊભી છે. અશક્ય છે, આવું થઈ જ કેમ શકે? હે ભગવાન, વસંતના ફૂલો આમ પાનખરની સૂકી ડાળી જેવા. આકાશ તરફ જોઈને એ મનમાં જ બબડી રહ્યા હતા. છોકરાઓ, તમારી મા કોણ છે? વાસંતી જેવી લાગતી છોકરીનો હાથ પકડીને જમનદાસ મહેતાએ અવાજમાં આર્દ્રતા સાથે જવાબની કડક ઉઘરાણી કરી. તારે કામ જોઈએ છે ને? મારી સાથે કામ કરવું હોય તો સમજી લે તને કામ મળી ગયું. પણ તમારે મને તમારો પરિચય આપવો પડશે. આધાર કાર્ડ કે રેશન કાર્ડ જેવું કશું છે તમારી પાસે? જમનદાસ મહેતાને ખાતરી થઈ ગઈ કે આ પળે તેને સાચો જવાબ નહીં જ મળે, એટલે તેણે વાતચીતની રૂખ બદલી. ત્યારે પેલા છોકરાએ માત્ર હાકરમાં માથું હલાવ્યું, એટલે તે બંનેને પોતાની ગાડીમાં બેસાડીને ગાડી ઘર તરફ ભગાવી મૂકી. આગળ નીકળી જવા ગાડી અને એના વિચારો એકમેકની હરીફાઈ કરી રહ્યા હતા. વાસંતી જાણે ઋતુરાજ વસંતનો જ અવતાર જોઈ લો. સ્મિત કરે તો જાણે ફૂલ ખરતા હોય એમ લાગે. ચહેરો ખીલી ઉઠે, ગાલે પડતા જ ખંજનમાં સ્વયં કામદેવનો વાસ હોય એમ આખો ચહેરો જ મધમધી ઉઠે. સહેજ લંબગોળ ચહેરો, અણીદાર નાકની ચીંબુક, ભરાવદાર હોઠ એની મોટી આંખોને કંઈક વિશેષ ચમકદાર બનાવતા. અરે, એની આંખો જ તો ખાસ મારકણી હતી. એને આધારે જ તો એ આ છોકરાઓને ઓળખી ગયેલો. કોઈ પણ એને જોવે તો ખાસ સમય લઈને ઈશ્વરે એના દેહનું ઘડતર કર્યું હોય એવું લાગે. ઉપરવાળાએ એના ખોળામાં ખોબલે ખોબલે સૌંદર્ય ઢોળ્યું હતું. બુદ્ધિશાળી અને અભ્યાસમાં પણ એટલી જ હોશિયાર અને વ્યવહારુ. એને જોયા પછી તમે પ્રભાવિત ન થાવ એ કેમ બની શકે? એ કંજૂસ ક્યારેક તો મારા જેવીને કોફી પીવાનો આગ્રહ કરતો હોય તો? હું સાથે હોઈશ તો કોફી કડવી ઓછી લાગશે. કોલેજના છેલ્લા દિવસે વાસંતીએ જમનદાસની ફિરકી લેવાનું ચાલુ કર્યું. કોલેજ કેન્ટીન પાસે જ તે બંને અથડાઈ ગયા ત્યારે જમનદાસ બોલ્યા, સાવ આંધળી લાગે છે અને ઉપરથી ભૂખવાળી, જ્યારે ને ત્યારે ખાવા પીવા સિવાય કશું દિમાગમાં આવે છે કે નહીં? હા, આવે છે ને, અને એ જ વાત તને કરવી છે. ચાલ, કેન્ટીનમાં બેસીને નિરાંતે બધી વાત કરું. જમનદાસનું બાવડું પકડીને એનું અપહરણ કરતી હોય એમ કેન્ટીન તરફ ચાલી. છેલ્લા પાંચ વર્ષથી જમનદાસ અને વાસંતી બંને ખાસ મિત્રો હતા. એકબીજાની બધી જ ખાનગી વાતો પણ શેર કરતા હતા અને તે બંને એવરેજ સુખી અને સંપન્ન ઘરમાંથી આવતા હતા. વાસંતીને ઘરે પપ્પા સિવાય કોઈ હતું નહીં અને જમનદાસને આખો સંયુક્ત પરિવાર હતો. એકની એક મા વગરની વાસંતીને પિતાએ ફૂલની જેમ ઉછેરીને મોટી કરી હતી અને કોઈ સારા ઠેકાણે એના લગ્ન થઈ જાય એટલી જ એના પિતા પરમાત્મા પાસે યાચના કરતા હતા. જ્યારે તેઓ કેન્ટીનમાં ગયા ત્યારે કેન્ટીન આખી ખચોખચ ભરેલી હતી. જાણે લોકો અહીંયા ભણવા નહીં પણ ખાવા જ આવતા હશે.
ત્યાં કોઈ ટેબલ ખાલી ન જોયું એટલે જમનદાસ એને બહાર ઝાડ નીચે બાંકડા પર લઈ આવ્યો. પછી દૂધમાં કોફી ટેગ બોળતા જમનદાસે ઈશારાથી જ બોલવાનું કહ્યું, ઉંમરલાયક દીકરી માટે કોઈ છોકરીનો પિતા આવીને તને પૂછે તો તું આપણી કોલેજનો કયો છોકરો એને ચીધે? આંખો નચાવતા જ એ જમનની પરીક્ષા લઈ રહી. જો એ મારી બહેનનો પિતા ન હોય તો હું મારું જ નામ આપું. એટલે વાસંતીએ કહ્યું, તને લગ્ન કરવાની ભારે ઉતાવળ હોય એવું લાગે છે. પછી હળવેથી એક આંખ મિચકારી કોફીનો કપ મોઢે માંડ્યો. વાયડા, સીધે સીધા સવાલનો જવાબ સીધો નથી આપી શકતો? તું મૂંઝાતો નહીં, હું તારી સાથે તો લગ્ન નહીં જ કરું. હવે વાત ગંભીરતા તરફ જઈ રહી હતી. તને કોઈ ગમતો હોય તો જણાવી દે, તારા બાપાને મનાવવાની જવાબદારી મારું. તું સ્પષ્ટ કહે તો કાંઈ સમજાય. તને જે વાત કરું છું એ હું કોઈને કરતી નથી. હું જોઉં છું કે ઘણા સમયથી એક છોકરો મારી પાછળ પડ્યો હોય એવું મને લાગે છે. ઈરાદો એનો શું હોય એ તો સમજી શકાતું નથી. તું એના વિશે કાંઈ જાણવા મળે તો જાણી દેને. એની વાત પરથી જમનદાસને લાગ્યું કે વાસંતી એ છોકરાના લગાવમાં હશે. હજી આમ ગોળ ગોળ નહીં, ખુલીને વાત કર. તને એને માટે કેવા રિપોર્ટ જોઈએ છે? એ તને ગમે છે કે પછી એનો પીછો છોડાવવો છે? બંને કહું તો? મારે કમ્પ્લીટ રિપોર્ટ જોઈએ એનો. હું તારી સિવાય કોને કહું આવું? હું તારા રિપોર્ટની રાહ જોઈશ. કોફીનો કપ મોં સુધી લઈ જતા વાસંતી બોલેલી, તારું આ કામ થઈ જશે, પણ મને એના બદલામાં શું મળશે? ભાઈબંધ છું, હકથી માંગીશ. હવે એ હીરાનું નામ આપ. તું માંગી માંગીને શું માંગીશ? કોઈ છોકરાનો હાથ માંગવાની તો હિંમત નથી તારી. માંગીશ ત્યારે દિલ શું દીકરાએ માંગી લઈશ. આપવાની તૈયારી હોય તો જ માંગવાનું એવું હું માનું છું. લોકો દીકરા દત્તક લે છે, મને તારી દોસ્તી દત્તકમાં આપ, દાનમાં નહીં. એવો સમય આવશે તો દીકરાએ આપી દઈશ. હાલ શું આપીશ એ તો કહી નહીં શકું. અત્યારે આ કેસુડાના ફૂલથી જ સંતોષ માન. ખોબામાં કેસુડો લઈને વાસંતી જમનદાસની સામે આશાભરી નજરે જોઈ રહી. અરે સખી, મારે આ ફૂલ નહીં જોઈએ, તારા હીરાનું નામ આપ. ત્યારે વાસંતીના હોઠેથી બોલાયેલા એકમાત્ર શબ્દથી જાણે જમનદાસના હૈયે વાવાઝોડું આવ્યું હતું. ત્યારે ભૂતકાળમાં ખોવાયેલા શેઠ સાહેબે એકાએક બ્રેક લગાવી, જાણે વર્ષો પહેલાં આવેલ તોફાનને ખોડી રહ્યો હતો. પછી તે બોલ્યા, મોહિની, આ બંને બાળકોને નવડાવીને તૈયાર કરો. સાંજ સુધીમાં એમને માટેના નવા કપડાં અને જરૂરી વસ્તુઓ લઈ આવજો. અને હા, ઉપર આપણા બેડરૂમ પાસેનો જ એક કમરો એમને ફાળવી દેજો. સૌથી પહેલાં તો આ છોકરીને ડૉક્ટર પાસે લઈ જાઓ. ત્યારે જમનદાસ તેની પત્ની મોહિનીને નોકરોની હાજરીમાં માનથી બોલાવતો હતો. ત્યારે પોતાના પતિની અવસ્થા જોઈને મોહિનીને કોઈ ખાસ ઘટના થઈ હોય એવો અંદાજો આવી ગયો. મોહિની એક ધર્મપરાયણ, પતિપરાયણ અને કર્તવ્યનિષ્ઠ સ્ત્રી હતી. તે બંને બાળકો સામે મમતાથી જોઈને બોલી, બેટા, તારું નામ શું છે? મારી મા મને વસંત કહેતી અને આને વર્ષા. પોતાની બહેન તરફ આંગળી કરીને છોકરો બોલ્યો.
વસંત નાની ઉંમરે વિચારશીલ છોકરો હતો. એક અજાણ્યા શેઠ એના પર આમ એકાએક મહેરબાન કેમ થઈ ગયા? ત્યારે વધુ કાંઈ વિચાર્યા વિના એ મોહિની પાછળ પાછળ ચાલ્યો, જાણે કોઈ ભૂરકી છાંટી હોય એમ. વર્ષાને મોહિનીએ પોતાના હાથેથી નવડાવીને તૈયાર કરી. ઘરમાં કોઈ નાના બાળકો તો હતા નહીં, એટલે તાત્કાલિક નોકરને દોડાવીને બે જોડી કપડાં એના માપના મંગાવી લીધા. પછી તેને જમાડી, દવા પીવડાવી, અલાયદા રૂમમાં સુવડાવી. પછી મોહિનીએ શેઠને ફોન કરીને ઘરે ક્યારે આવશો એવું પૂછી લીધું. જ્યારે જમનદાસ ઘરે આવ્યો ત્યારે વસંત અને વર્ષા હજી ઊંઘમાં જ હતા. તેણે ઘણા દિવસોથી પેટ ભરીને ખાધું નહોતું કે નહોતી નિરાંતની ઊંઘ થઈ. તાડ તડકામાં માંડ શરીર સચવાતું ત્યાં અચાનક રાજમહેલ જેવા ઘરમાં દનલોપની ગાદીમાં સૂવા મળેલું. ઉપરથી દવાના ઘેનની અસર, એટલે જાણે આજે એક જ દિવસમાં વીતેલા આયખાની ઊંઘ થઈ જવાની હોય એમ બંને સૂતા હતા. ત્યારે મોહિનીએ કહ્યું, કોણ છે આ છોકરાઓ? રૂપાળા રાજકુમાર જેવા લાગે છે અને વાતચીતમાં સંસ્કારી પણ કેટલા દેખાય છે. ઈશ્વર કરે મારી કોખે થાય તો આવા જ મોતી પાકે. ત્યારે મોહિની વાત કરતાં કરતાં ભાવુક થઈ ગઈ. પછી જમનદાસે કબાટમાંથી એક આલ્બમ કાઢ્યો. એમાંથી એક ફોટો અલગ કરીને મોહિનીના હાથમાં મૂકીને કહ્યું, જો આ ફોટો તને કોઈ તાળો મળે છે? ત્યારે મોહિની વગર કહ્યે સમજી ગઈ અને જમનદાસના હાથ પકડીને કહેવા લાગી, આવું કેમ થઈ શકે? તમે કોઈ તપાસ કરી કે એમ જ અનુમાન બાંધીને આને અહીં લઈ આવ્યા છો? ત્યારે જમનદાસે કહ્યું, તપાસ તો હવે કરીશ, પરંતુ એ પહેલાં વસંત અને વર્ષા પાસે એના પરિવાર વિશે જાણવું તો પડશે ને? છોકરો જે રીતે વાત કરે છે એના પરથી એટલો તો ખ્યાલ આવે જ કે આ ઉંમરે એને એના પરિવાર વિશે ખબર ન હોય એવું ન બને. બે ચાર દિવસ તું એને તારી સાથે જ રાખજે. એને એમ જ થવું જોઈએ કે તું જ એની મા છે. એની રીતે જ છોકરાઓ વાત કરે એ યોગ્ય રહેશે. મને એવું લાગે છે કે આ છોકરો ભીતરમાં ઘણા ઘા ઘસરીને બેઠો હશે. તમે વાસંતી વિશે જ તપાસ કરો ને, ત્યાંથી જ આપોઆપ કંઈક સગવડ મળશે. મને એટલી જ ખબર છે કે વાસંતી લગ્ન પછી એના પતિ સાથે હૈદરાબાદ જતી રહેલી. એના પિતા હયાત છે કે નહીં એ મને ખબર નથી. તું ચિંતા નહીં કર, હું બધું જાણી લઈશ. કદાચ આવતીકાલે જ હું હૈદરાબાદ જવા નીકળીશ. ત્યારે વર્ષા હજી દવાની અસરથી સૂતી હતી અને વસંત જાગીને જમનદાસની રૂમમાં આવ્યો. ત્યારે મોહિનીએ વાસંતીનો ફોટો ઝડપથી સંતાડી દીધો અને એને તેની પાસે બેસાડ્યો. ત્યારે તે છોકરો બોલ્યો, શેઠ, મારે તમારી હજી એક મદદની જરૂર છે. હું આ શહેરમાં એક માણસને શોધું છું. અમારે એમના સુધી પહોંચવું ખૂબ જરૂરી છે. મારી મા મરતા પહેલાં કહેતી ગઈ છે કે કોઈ સહારો ન હોય ત્યારે એ માણસ પાસે પહોંચી જજે. ઈશ્વરના સ્વરૂપમાં તને નવા માવતર મળશે. ત્યારે મોહિનીએ કહ્યું, બેટા, તું મને મા કહી શકે છે. અમને શેઠ નહીં અંકલ કહીશ તોય ચાલશે. આ શહેર તો શું તારે જરૂર છે? એ માણસ ધરતીના કોઈ પણ ખૂણામાં હશે તોય અમે એમને શોધી લઈશું. મા શબ્દ કોઈ બાળકના મુખે સાંભળવા તલપાતા મોહિનીએ વસંતને છાતીએ વળગાડી લીધો. ત્યારે મોહિનીના વહાલનો સ્પર્શ વસંતને હૈયે પણ થયો જ હતો. એ પણ કોઈને માં કહેવા માંગતો હતો પણ કહે કોને? ત્યારે એને લાગ્યું કે મોહિનીના રૂપમાં ફરી એને એની માં જ મળી ગઈ હોય. મને ખબર છે કે તમારા મનમાં ઘણા સવાલ ઉઠ્યા છે, પણ મારે એક સવાલનો જવાબ જોઈએ છે અંકલ. માફ કરજો પણ આ સવાલ જવાબની શૈલી મને આ સમાજે જ શીખવી છે. એટલું કહીને વસંત હાથ જોડી આંખે ઝળઝળિયા સાથે જોઈ રહ્યો. દીકરા, કોઈ સંકોચ રાખ્યા વગર પૂછી લે. તને સંતોષકારક ઉત્તર મળે તો જ તારા વિશે જણાવજે. તું હવે એમ જ સમજ કે તું અમારા પરિવારનો એક હિસ્સો છે. એટલું કહીને જમનદાસે એના માથા પર પિતાના હેતથી હાથ ફેરવ્યો. ત્યારે વસંતે મોહિની સામે જોઈને ગળગળા સાદે પૂછ્યું કે તમે કેમ અમારા માટે આટલા બધા ભાવુક છો? અમે તો સાવ ભિખારી જેમ રોડ પર રખડી ખાનાર જીવ જેવા અને એ સાવ અજાણ્યા. એટલા માટે દીકરા કે અમને નથી લાગતું કે તમે કોઈ ભિખારી હોવ અને અમને લોકોને તમને જોયા પછી સતત એવું થાય છે કે તમારા જન્મથી જ અમે તમને ઓળખીએ છીએ. મોહિનીએ એવા જ સૂરમાં કહ્યું. ત્યારે જમનદાસે કહ્યું, શું કહીશ દીકરા તું એ માણસને મળીને? અને તું એને ઓળખીશ કેવી રીતે? અને એ પણ તને કેવી રીતે ઓળખી શકશે? ત્યારે તે છોકરાએ કહ્યું, મારી માએ દ્રઢ વિશ્વાસ સાથે એટલું કહેલું કે એમને મળ્યા પછી તારે કશું કરવાની જરૂર નહીં રહે. જે કાંઈ કરવાનું હશે એ સ્વયં કરી લેશે અને મારે એમને ઓળખવાની જરૂર નથી. એ જ મને ઓળખી જશે. શું નામ છે એમનું જેને તું મળવા ઈચ્છે છે? ત્યારે ધડકતા હૈયે જમનદાસે તેને પૂછી જ લીધું. ત્યારે તે છોકરાએ કહ્યું, જમનદાસ મહેતા. ત્યારે વસંતના મોંમાંથી નીકળેલા એ શબ્દો જાણે વાયરાની જેમ આખા રૂમમાં પડઘાઈ રહ્યા હતા. પછી જમનદાસે ધીરજતા રાખીને પૂછ્યું, તું ઓળખે છે એમને? મતલબ કે તે તારી સામે આવે તો તું ઓળખી જઈશ એમને? તારી માતાએ તને એનો કોઈ ફોટો બતાવ્યો હોય અથવા એવું કશું એમના વિશે કાંઈ જાણે છે તું? ના, પણ મારી માએ એક પત્ર લખીને આપ્યો છે એમને માટે. મેં એ વાંચેલો એટલે ખબર પડી કે તેઓ બંને સારા મિત્રો હશે. હવે તો એ પત્ર સાવ જર્જરિત થઈ ગયો છે. હું એને ખિસ્સામાં જ રાખું છું. એમ કહીને તે છોકરો પોતાના ખિસ્સામાં ફંફોસવા લાગ્યો. પછી તે મોહિની સામે ચિંતાતુર નજરે જોઈ રહ્યો. ત્યારે મોહિનીએ મોહક સ્મિત સાથે પત્ર તેના હાથમાં આપતા કહ્યું, આ જ પત્ર છે ને? ત્યારે જમનદાસે એ છોકરાને ખુરશી પર બેસાડ્યો અને પોતે બેડના કોર્નર પર બેસીને વાસંતીનો ફોટો પોતાના હાથમાં લેતા ફોડ પાડ્યો. આ વ્યક્તિ જ તારી મા છે ને? હા, પણ આ તમારી પાસે ક્યાંથી? મેં મારી માને અંતિમવાર જોઈ પછી એનો કોઈ ફોટો પણ મારાથી સચવાયો નથી. આજે લાંબા સમય પછી પોતાની માનો દસેક વર્ષ પહેલાંનો ફોટો જોઈને તે રડી પડ્યો. ત્યારે મોહિનીએ ઊભા થઈને એના મસ્તકને ચૂમી લીધું. એ વાસંતીને સારી રીતે ઓળખતી હતી. મોહિની પોતે લગ્નના દસ વર્ષ પછી એ નિછોરું હતી, તેથી વાસંતીના વસંતમાં એનું માતૃત્વ છલકાઈ રહ્યું હતું. વસંત સાથે એ અંતરથી રડી રહી હતી. બેટા, અમે તારી મમ્મીને તો ઓળખીએ જ છીએ, પરંતુ તારા પિતા કોણ છે?
પોતાની મમ્મીનો ફોટો જે લોકો પાસે હોય એ સ્વાભાવિક જ એને ઓળખતા હોય એટલું તો વસંત સમજી ગયો હતો. એટલે હવે આ શેઠ શેઠાણી પર અવિશ્વાસ કરવા જેવું એને કોઈ ના લાગ્યું. એટલે એ ખુલીને બધી વાત કરવા લાગ્યો. અમે ક્યારેય મારા પપ્પાને જોયા જ નથી. વિદ્યુત નામ છે એવું મારી મમ્મી કહેતી હતી. પપ્પા ક્યારેય મમ્મીને મળવા આવ્યા હોય એવું બન્યું નથી. ત્યારે વસંતે પોતાનું મોં નીચું રાખીને એની કહાની શરૂ કરી. અમારો જન્મ પૂનામાં થયેલો. અમે બંને જોડિયા ભાઈ બહેન છીએ. વીસ દિવસ પહેલાં મારી મમ્મીનું બીમારી અને ભૂખમારાથી અવસાન થયું છે. એ પહેલાં એમણે મને આ પત્ર આપીને કહ્યું હતું કે અમદાવાદ જઈને જમનદાસ મહેતાને મળજો. અમારી પાસે પણ ફૂટી કોડી હતી નહીં, એટલે આમ તેમ ભિખારીની જેમ ભટકતા હતા. એમાં તમે અમને મળી ગયા. ત્યારે તમને મળીને અમને આશા બંધાણી છે કે અમે મહેતા સુધી પહોંચી જઈશું. પછી વસંતે શેઠ સામે અપાર આશા સાથે જોયું. ત્યારે જમનદાસે કહ્યું, દીકરા, એ જમનદાસ મહેતા હું જ છું. એટલું કહેતા જમનદાસ મોહિની પાસે આવ્યા. હજી તો નામ સાંભળ્યું ત્યાં તો વસંત તે બંનેને જાણે જન્મથી જ ઓળખતો હોય એમ ભેટી પડ્યો. ત્યારે એનું બાળ રુદન એટલું કરુણ હતું કે જમનદાસની આંખો પણ ભીંજાઈ ગઈ. ત્યારે મોહિનીને માત્ર આંખોથી જ નહીં પણ છાતીએ વાત્સલ્યથી ઉભરાઈ ગઈ. ત્યારે દરવાજે ઊભી ઊભી વર્ષા પોતાના ભાઈને શેઠ શેઠાણીને ભેટતા જોઈ રહી હતી. ત્યારે જમનદાસનું ધ્યાન પડતા તેણે જાણે પોતાની જ દીકરી હોય એમ વર્ષાને ઊંચકી લીધી અને તેને ગળે કપાળે હાથ અડાડીને જુએ છે તાવ ઉતર્યો કે નહીં. હજી તાવ તો હતો જ. એટલે તેણે કહ્યું, મોહિની, વર્ષાને લઈને હું ડૉક્ટર બદ્રાને મળતો આવું અને તને માર્કેટમાં ડ્રોપ કરતો જાઉં. તમે વસંત માટે કપડાં સિલેક્ટ કરો, ત્યાં સુધીમાં અમે ત્યાં આવી જઈશું. ડૉક્ટર બદ્રાના ક્લિનિકમાં પહોંચ્યા પછી ડૉક્ટર બદ્રા જ્યારે વર્ષાનું બ્લડ સેમ્પલ કલેક્ટ કરતા હતા એ દરમિયાન જમનદાસ વિચારી રહ્યા હતા કે વાત વરુણની હતી, એમાં વિદ્યુત ક્યાંથી આવ્યો, કોણ હશે એ? ત્યારે ફરી એ બાર વર્ષની જૂની વાતોને યાદ કરી રહ્યા હતા. તું મને વરુણ વિશે જાણી દે ને યાર, વાસંતીએ શરમાતા કહેલું. વાસંતી સાથે જમનદાસને વિશેષ લગાવ ન હતો એવું નહોતું, પણ આમ એ સડકછાપ ટપોરી પર પસંદગી ઉતારશે એવી તો કલ્પના જ ક્યાંથી હોય. વરુણ તો એક નંબરનો ફંદેબાજ ને દિલફેંક બગડેલ બાપનો દીકરો હતો. એ ઈચ્છતો હોત તો ત્યારે જ વાસંતીને બધું જ કહી શકત, પણ પ્રેમમાં હોય એ વ્યક્તિને પ્રેમી વિશે ખરાબ સાંભળવું ગમતું નથી હોતું એટલું એ સમજતો હતો. સારું, મને અઠવાડિયાનો સમય આપ, તારા વરુણની હવા જાણી લઈશ. આ વાતને ચાર દિવસ પછી જમન વાસંતીના ઘરે એના ગામડે જ પહોંચી ગયો. બાપ દીકરી બંને હાજર જ હતા. ત્યારે જમને વાસંતીની હાજરીમાં જ વરુણ વિશે બધી વાત કરી. આવી બધી વાતો સાંભળીને વાસંતી તો ભડકી ગઈ અને તેના પિતાએ આ વાત સાંભળી કે પોતાની જ દીકરી કોઈ વઠેલ છોકરા સાથે મન બનાવી ચૂકી છે તો કયો બાપ ચૂપ બેસી રહે? ત્યારે લાંબુ કાંઈ વિચાર્યા વિના એમણે જમનને જ ઠપકો આપ્યો કે તમારી જેવા છોકરા જ માસૂમ છોકરીઓને ભોળવીને છેતરી જાય છે. ત્યાર પછી કોલેજમાં જ વાસંતીએ જમનને વધુ ઠપકો આપી દીધો કે મારા બાપ પાસે હરિશ્ચંદ્ર થવાની શું જરૂર હતી? મને આવીને કહી નહોતો શકતો? કે પછી તારી ઈચ્છા એવી છે કે હું તને પસંદ કરવા લાગું? ત્યારે વાસંતીએ ગુસ્સામાં જમનનો કાટલો ઝાલી લીધેલ. હા, હું તને જ કહેવાનો હતો, પણ તું સાચું સાંભળવા તૈયાર જ નહીં થાત. મને તારી સાથે લગ્ન કરવાના કોઈ અભરખા નથી. તું મારી બેસ્ટ ફ્રેન્ડ છે એટલે જ તને ચેતવું છું. બાકી આગળ તારી મરજી. તને ઈર્ષા આવે છે, મારા જેવી ફ્રેન્ડ તને એવી રીતે લાઈક નથી કરતી એટલે. ત્યારે વાસંતીનો ગુસ્સો થોડો હળવો થયો. મને શા માટે તારી ઈર્ષા થાય? તું પરણીને સુખી થા, ખુશ રહે, એમાં જ હું રાજી હોઉં ને યાર. મને તારી ચિંતા થાય છે એટલે જ બધું સાચું કહી દીધું. તારા ફાધરને એટલે જ કીધું કે એ તને યોગ્ય રસ્તે વળાવે. મિત્રતાના ભાવે જમને કહેલું, મારા ભવિષ્યની મને ખબર નથી પણ હું ઈચ્છું છું કે તું આમ જ મને સાચો રસ્તો બતાવતો રહે. મારો સારો ને સાચો ઈચ્છે તું બનીને રહે. ત્યારે જમનના બંને હાથ એના કોમળ હાથમાં લેતા કહેલું, આપણી દોસ્તીના સમ, જ્યારે જરૂર હોય ત્યારે અવાજ કરજે, મારી મદદ હાજર હશે. તારો આ દોસ્ત જીવ આપીને તને સુરક્ષિત કરશે. વાસંતીને હાથને હળવું ચુંબન કરી વિશ્વાસ આપી એ વાસંતીને મિત્રભાવથી મદદનું વચન આપી એ નીકળ્યો. પછી ક્યારેક એકબીજાને મળ્યા નથી. એને માત્ર એટલી જ ખબર આવેલી કે લગ્ન કરીને એ હૈદરાબાદ જતી રહી છે. જ્યારે રાતના એ સૂવા માટે આડો પડ્યો ત્યારે એને વાસંતીનો કાગળ યાદ આવ્યો. માંડ માંડ સચવાયેલો કાગળ એ ધીરેથી ખોલીને વાંચવા લાગ્યો, જેમાં લખ્યું હતું કે, ડિયર દોસ્ત, તારા સુધી આ કાગળ પહોંચશે કે નહીં એની મને ખબર નથી. છેલ્લા દસ દસ વર્ષથી તને કાગળ લખવાની મથામણમાં છું, તે છેક આજે મોત સમીપ ભાળું છું ત્યારે તને માંડ લખવાની હિંમત કરી શકું છું. હું આજે મિત્રદ્રોહના ગુનાથી પીડાઈ રહી છું. તું સાચો જ હતો, પણ હું પ્રેમમાં આંધળી હતી એટલે મારી બુદ્ધિ પ્રતિભા બેન્ડ મારી ગઈ હતી. મારી પાસે પસંદગી માટે મૂર્તિયાના ઘણા વિકલ્પ હતા, પણ ત્યારે મારી મૂર્ખામી ચરમસીમા પર હતી. તારી અને પપ્પાની સ્પષ્ટ મનાઈ હોવા છતાંય મેં વરુણ સાથે પ્રેમવશ તમામ હદ વટાવી દીધેલી અને વગર લગ્ને હું ગર્ભવતી છું એવી ખબર પડી ત્યારે જ મને વાસ્તવિકતાનું ભાન થયું હતું. ત્યારે મેં તેને લગ્ન કરવાનું દબાણ કર્યું તો વરુણ સાવ ફરી ગયો અને તે ફોરે જ જતો રહ્યો. તે કીધું તું એનાયથી વધુ ખરાબ ચિત્ર એનું સામે આવ્યું. ત્યારે કુંવારી દીકરી મા બનશે એની સમાજમાં ક્યાંય મોઢું બતાવવાની જગ્યાએ નહીં રહે એવું પાપાને લાગી આવ્યું હતું અને તે હિંમત હારીને બેઠા હતા. અને મારા આ કરતૂતના આઘાતમાં જ મારા પપ્પાએ પંખે લટકીને પોતાનું જીવન ટૂંકાવી દીધેલું. ત્યારે હું કુંવારી ગર્ભવતી મારા કાકાના ગળે પડી ત્યારે એમણે તો મને રીતસર પૂનાના કોઈ વિદ્યુત નામના શેઠને લગ્નના નામે વેચી દીધી. વિદ્યુત પણ એનું સાચું નામ હતું નહીં, માત્ર ને માત્ર મને ભોગવવાની ઈચ્છાથી જ નામના લગ્ન કરેલા. એનો તો આખો પરિવાર ક્યાં રહેતો હોય એ ક્યારેય મને ખબર પડી નથી. શરૂઆતમાં એ આઠેક વર્ષ સુધી મહિને દહાડે એકાદ વાર આવતો મળવા. ખાવા પૂરતું એ ઘરમાં આપી જતો. છેલ્લા બે વર્ષથી મને બોનર ટીબી ડિટેક્ટ થયો ને હું પથારીવશ રહી.
કોઈ શારીરિક શ્રમ પણ કરી શકું એમ નહોતી. લગ્નના સંબંધે બંધાયેલી એટલે વિદ્યુતે એટલી માનવતા રાખેલી કે મારા છોકરાઓ ભૂખે નહીં મર્યા. મારી ખાસ દોસ્ત વાસંતી સદાય હસતી ખેલતી આજે પાનખરમાં વિખરાઈ ગઈ છે. આજે હું મારા કિસ્સા પરથી કહી શકું એમ છું કે શિક્ષણને સમજદારી સાથે કાંઈ લેવા દેવા નથી હોતું. જો એવું જ હોત તો તને જ પસંદ કર્યો હોત ને, અને એકવાર તને જ કીધું હોત કે મારા વિશે શું ખ્યાલ ધરાવે છે તો કદાચ આજે ચિત્ર કંઈક જુદું જ હોત. અલબત્ત વસંત અને વર્ષાને મારી જ પાનખર ભરખી ન જાય એટલે હું એને તારી પાસે મોકલું છું. આજે હું મારા અનુભવથી શીખું છું કે લોકો શિક્ષિત હોવા જરૂરી નથી, પણ સમજદાર હોવા જોઈએ. મારા બાળકો તો ભાંગ્યું તૂટ્યું શિક્ષણ મેળવી શક્યા નથી, પણ તેને સમજદાર બનાવવાનો પૂરો પ્રયત્ન કર્યો છે. આ પત્ર તને મળશે ત્યારે હું પીડામુક્ત થઈને નર્કવાસ ભોગવતી હોઈશ. એક નર્કમાંથી બીજા નર્કમાં જઈશ. સ્વર્ગમાં મારી જેવીને કોઈ સ્થાન હોય જ નહીં. જમન, તને આજે હું એક ખાનગી વાત કરું. હું મારા પપ્પાની સગી દીકરી હતી જ નહીં. મારા પપ્પાએ મારી જેવી કોઈ અબળાની દીકરી તરીકે મને દત્તક લીધેલી હતી. જે બાપ મને ફૂલ જેમ સાચવતો હતો એ એની કોઈ સગી હતી જ નહીં. અને મેં શું કર્યું? મિત્ર દોહ કર્યો, પિતૃદોહ કર્યો. હું આ જગતના તમામ પાલક માવતર માટે કાળો દાગ છું. કોઈપણ નિસંતાન દંપતી મારું જોઈને કોઈને દત્તક લેવા પહેલાં સાત વાર વિચારશે. તમામ અનાથ બાળકોને મારે કારણે શંકાની નજરે જોવામાં આવશે. કોઈની સાથે લોહીના સગપણ હોવા જરૂરી નથી, પરંતુ લાગણીના હોવા જોઈએ. મેં તો એ બંને લજાવ્યા છે. આજે હું તારી સક્ષમ કબૂલ કરું છું કે મારા પપ્પાએ આત્મહત્યા નહોતી કરી, પરંતુ મેં એનું ખૂન કરેલું, અને એ પણ એવું કે સાબિત ન થઈ શકે એવું. એક વાત તદ્દન સત્ય છે કે જે દીકરીના માથે પિતાનો સ્નેહાળ હાથ હોય એના જીવનમાં બારેમાસ વસંત અને વસંત જ હોય. પાનખર તો પિતાની ગેરહાજરીમાં જ આવે છે. મને આ બહુ મોડું સમજાયું હતું. અત્યારે તારો એ એક પરિવાર હશે જ, અને મને કોઈ હક નથી તારા અંગત જીવનમાં આમ હસ્તક્ષેપ કરવાનો. છતાંય મને વિશ્વાસ છે કે તું વસંત અને વર્ષાનો સગા બાપની જેમ ઉછેર કરીશ. એટલો તો હું તને ઓળખું જ છું. હું તારા હાથમાં એવા ફૂલ મૂકીને જાઉં છું જેને તારે વટવૃક્ષ બનાવવાના છે, જ્યાં લાગણી અને સંવેદનાની શીતળતા વહેતી હોય. હું જે ચૂકી ગઈ છું એ તારે કરીને બતાવવાનું છે. હું એક મિત્રતાના દાવે તારી પાસે એવી અપેક્ષા રાખું છું જે કલંક મારે કારણે એના માથે લખાયું છે એ એમના કર્મોથી ધોવાય એવું કંઈક કરી શકે એવી ક્ષમતા પૂરજે મારા વાસંતી ફૂલમાં. એને દત્તક લેવા કોઈ અચકાય નહીં એવા કર્મો કરી શકે.
એવી સમજદારી એના શ્વાસમાં ભરજે. અને મારી એક ખાસ વિનંતી છે, ખાસ સખી છું એટલે મન પર લઈને વરુણ કે વિદ્યુત વિશે કોઈ ખણખોદ નહીં કરતો. મારા ભૂતકાળને કાયમ માટે ભીતર ભંડારી વાસંતીનું ભવિષ્ય બનાવજે. અને હું ઈશ્વરને પ્રાર્થના કરું કે ભવોભવ તું જ મારો પરમ સખો થઈને આવજે. લિખિતંગ વાસંતીના સખાને સ્નેહ. ત્યારે પોતાની પરમ સખીનું દરિદ્ર અવસ્થામાં મૃત્યુ, ઉતાવળમાં પ્રેમ સમજીને ભરેલું પાછા ન વળી શકાય એવું અર્થજ્ઞ પગલું, પોતે જ અનાથ હતી ને બે બે પુરુષો દ્વારા છેતરાયેલી વાસંતીની કથા વાંચીને આજે જમનદાસ પહેલીવાર દિલ ખોલીને રડ્યો. રડે તો ખરો ને, એ માત્ર એની સખી જ ક્યાં હતી? હા, નાથનો એ નાથ દીકરીનો બાપ હોય છે, વહાલ સોઈ વહાલ ધરાવતો બાપ હોય છે. દેવકીને વસુદેવ મળતા રહેશે દીકરી કાજે, યશોદા સંગ નંદલાલ જેવો બાપ હોય છે. તો મિત્રો, આ કહાની કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને આવી જ અવનવી કહાની સાંભળવા માગતા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આ કહાનીને પૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.